બસ જે એ ટી
જસો, જો તમે શું લખ્યું?
હું
એક પતિએ એની પત્નીને વેચી નાખી ખાલી બુલેટ લેવા હારું, બોલો.
હું
તમે તો એવું નહીં કરો ને મારી હારે.
હું આ ગાંડા જેવી વાત કરે, તારું શું આવે?
હું બોલ્યા?
અરે મેં એમ કીધું કે તને થોડું વેચું ગાંડી. આપો, મારું જમવાનું નહીં બનાવતી, મારે બહાર જવાનું છે અને મારા કપડાં પ્રેસ થઈ ગયા, ક્યાં મૂક્યા?
મારા મમ્મી પપ્પાએ મને કરિયાવરમાં કબાટ આપ્યો હતો ને, એમાં મૂક્યા છે, લઈ લ્યો જાઓ.
આજ કબાટ હતો તારા મમ્મી આપ્યો ઈ?
હા, ઈ જ છે. દસ હજાર નો આવ્યો તો. પાછો સરખો બંધ કરજો.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या?
એક કામ કરજે, મારું પણ રોટલી ને એવું બનાવી નાખજે, મારે બહાર નથી જવું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ક્યારેક ક્યારેક તો એમ થાય છે ઘરેથી ભાગી જાવ.
ભાગીને જાઓ અને શાકભાજી લઈને આવો.
ક્યારેક ક્યારેક થાય, અત્યારે થોડું થાય.
ના ના, અત્યારે જ જાઓ અને શાકભાજી લઈ આવો, જાઓ. ગોતીને લાવજો પાછા, તમારા જેવું નહીં.
મારા જેવું એટલે?
સડેલું.
રામ રામ, એ પત્ની હે કે?
જસુ.
હા.
તમે મારો ફોન કેમ મોડો ઉપાડો છો?
અરે મારા ફોનમાં પ્રોબ્લેમ છે.
શું પ્રોબ્લેમ છે?
એ લેટરિંગ કરે છે.
મારો કહેવાનો મતલબ રિંગ મોડી વાગે, લેટ રિંગ એટલે રિંગ મોડી વાગે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હવે શું જવું?
હવે હું લેટ્રિન જાઉં આવું.
કોણ જાણે ક્યાં સોઘડિયામાં મેં તમારે ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી, બુદ્ધિ જ ન આલી મારી તો.
તારી નહીં, મારી જ બુદ્ધિ બેન્ડ મારી ગઈ હતી. એ તારો ફિલ્ટર વાળો ફોટો જોયો અને એમાં હું ભોળવાઈ ગયો. અને હા, પાછી તો કે મેં લાઈક કરી, કોમેન્ટ કરી કે you are so pretty beautiful.
તમારી નહીં, મારી જ બુદ્ધિ બેડ મારી ગઈ હતી કે મેં તમારો પ્રોફાઇલ ફોટો જોઈને તમને મેસેજ કર્યો, you are so beautiful, you are so handsome.
તારી નહીં, મારી જ કિસ્મત ફૂટેલી હતી કે મને તઈનથી વિચાર કેમ ન આવ્યો? તઈનથી તને અનફ્રેન્ડ કે ડિલીટ કરીને કયો હોત ને તો સારું હતું.
અરે તમે નહીં, મેં તમને બ્લોક કરી દીધા હોત તો સારું હતું.
તારી ઓનલાઈન કોઈ દી કઈ ન કરતા હો. આવું થાય. વાહ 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 વાહ, મસ્ત ડ્રેસ છે, મસ્ત લાગે છે તું આ ડ્રેસમાં. એ બાય, તું બાય છો કે હું છો? ગયા જન્મમાં વાંદરી હતી, લાફા મારા મારી થઈ છો. આ વખાણ કર્યા તો કેમ માર્યો?
રોજ હું મારા ડ્રેસ પહેરું ત્યારે વખાણ નથી કરતા, આજ બીજાનો માગીને પહેરો તો વખાણ હું જઈશ તમને?
તો પણ બીજાના હુક્કાવેલ લેવાને પહેરે છે, તારી પાસે ઓછા છે કઈ? કબાટમાં હમાતા નથી, એ પહેરીને
બીજાનો પહેરવાની મજા આવે.
બીજાના. તારી તો આ તોડી નાખ્યો.
થર્ડ ક્લાસ, થર્ડ ક્લાસ વિચારો અને થર્ડ ક્લાસ જોક્સ.
આ બધું થર્ડ ક્લાસ જ છે.
આ તો છે જ, કઈ કઈને થાકી ગઈ કે નોકરી છોડો હવે, છોડો.
હા, ચૂપ થઈ જા, એકદમ ચૂપ થઈ જા. રોજ સવાર પડે ને માથું ખાઈ, નોકરી છોડો છોડો છોડો. તારી માએ તારા બાપાનું ધોતિયું છોડાવ્યું, એટલે બિચારા ધોતિયું કફની પહેરતા હતા, ભગત માણસ હતા.
શું?
તારી માએ જીદ કરી, સફારી સૂટ સીવડાવ્યા, બોલ બેરિંગની એજન્સીઓ લીધી. શું થયું? છ મહિનામાં દેવાળું કાઢ્યું. જઈને બેઠા છે અંબાજીની ધર્મશાળામાં જય માતાદી કરતા.
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. લોહી પી ગઈ તારી મમ્મી, મારું લોહી પી ગઈ છે.
આ કેમ?
ભાઈ હું જ છું અરવિંદ, અરવિંદ વખારિયા. હમણાં જે મારા નામની બૂમો પાડતી પાડતી અંદર ગઈ એ છે અલકા, my wife. જો કે ખ્યાલ આવી જ ગયો છે વાઈફ છે, કારણ કે વરને નોકરની જેમ માત્ર બૈરી જ બોલાવી શકે, બરાબર ને? અરે ત્રાસ છે ત્રાસ. સવાર પડે ને શરૂ થઈ જાય, અરવિંદ ઊભા થાવ, અરવિંદ બેસી જાઓ, અરવિંદ પોતા મારો. એની માને લાઈફ ગઈ પોતા મારવામાં યાર.
ભાઈ, આ તમને કહી દઉં, આ દોડીને સંતાઈ એટલા માટે ગયો હતો કે નાટકની શરૂઆત હસબન્ડ વાઈફના ઝઘડાથી ન થાય. પણ મને એ પણ ખબર છે સાહેબ, તમે હોશે હોશે અહીંયા એ જોવા જ બેઠા છો. ભાઈ, ગુજરાતીઓની ખાસિયત છે, બીજાના સંસારના ભવાડા જોવા મળે એટલે રાજી રાજી. આહા. મળશે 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 સાહેબ, ભવાડા જોવા મળશે. ઉમ્મીદ સે દુ ગુના મિલેગા. જાઓ. હમ મોઢામાંથી અવાજ નહીં. જો હું સુઈ જાઉં છું, મારે કાલે પાછું ઇલેક્શન છે.
પાછું ઇલેક્શન?
હા, મત ગણતરીમાં લોચો થયો છે.
પ્રોફેસર ઉભા રહો એક મિનિટ.
સાડા બારે કોણ આવ્યું?
હકુફાઈ હશે, એમને રાતના ઊંઘ નથી આવતી.
એટલે આપણને ઉઠાડવાના? સાલી ડોસલીને. ઘરમાં કોઈ નથી, જાઓ.
એ ઉપાધિ, દરવાજો ખોલની.
ઉપાધિ કોણ છે?
અરે હું છું, કનુ કાગડો.
કનુકા.
કનુભાઈ સો વર્ષ જીવશે.
મને લાગે છે હું અત્યારે જ ગુજરી જઈશ.
આગા ખસો.
નહીં નહીં, મંજુ, કનુ કાગડાને ઘરમાં ન લેવાય.
અરે આગા ખસો ને. કેમ ન લેવાય?
એ પેલો છે, એ દારૂડિયો છે.
શું છે? હે
અરે અડધી રાત્રે લોકોના ઘરમાં જાય, બૈરાઓની છેડતી કરે. હા, અરે પણ હું ગધેડો છું.
હે ચલો ખસો ખસો. ખબર છે.
તારી સાથે લગ્ન કર્યા ને મંજુ, એ મારી જિંદગીની મોટામાં મોટી ભૂલ થઈ. થાકી ગયો છું, આટલા વર્ષો મેં સહન કર્યું. હવે હું તને છૂટા છેડા આપી દઈશ. હમણાં જ જાઉં છું. ઓલરાઈટ, છેલ્લો ચાન્સ આપું છું.
ઓકે,
આજે તું મને વચન આપ કે આજ પછી તું મારા ઉપર ક્યારે શંકા નહીં કરે.
નહીં કરું.
એમ નહીં, માથા પર હાથ મૂકીને સમખા.
ઓકે.
મારા નહીં ઇડિયટ, તારા માથા પર.
હા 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 હા
હમ મોક. સરસ. સાંભળ, મને મોડું થાય, મને વહેલું થાય, તારે મને કોઈ સવાલ પૂછવાનો નહીં.
નહીં.
હમ આજે છોકરીનો ફોટો નીકળ્યો, ભવિષ્યમાં જીવતી જાગતી છોકરી નીકળે તારે જાઓ છૂટા છે.
એ sorry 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 professor, sorry sorry.